DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi ખાતે પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા હજારો લીટર પાણીનો વેડફાટ થયો છે. ડભોઇ વેગા ગામથી પસાર થઈ ટીબી ફાટક જઈ વસાહતોમાં જતી પાણી પુરવઠાની બનાવેલ આરો પ્લાન્ટની પીવાના પાણીની લાઇન લીકેજના કારણે હજારો કેનલ પાણી ખાડીમાં વહી જાય છે. પાણી પુરવઠાના અધિકારીઓ કે કર્મચારીઓ જોવા આવતા નથી. હાલ પ્રજાજનોને પીવાના પાણીની જરૂરિયાત હોય, લાઇન લીકેજના કારણે પાણી પૂરતા પ્રમાણમાં મળતું નથી. વહેલી તકે આ લાઇનનું કામ કરવા લોકોની માંગ છે. ડભોઈ તાલુકાના કેટલાક ગામ વિસ્તારમાં આરો પ્લાન્ટનું ચોખ્ખું અને શુદ્ધ પાણી પહોંચાડવા વેગા ગામ પાસે પાણી પુરવઠાના નિગમ દ્વારા આરો પ્લાન્ટની ટાંકી બનાવવામાં આવી છે. જે આ પાણીની લાઇન ટીબી ફાટક થઈ વસાહત તરફથી આગળના ગામોમાં પસાર થતી તે લાઇનમાં ટીંબી ફાટકથી વસાહત સુધી ભંગાણ હોવાને લીકેજના કારણે રોજિંદા હજારો કેનાલ પાણી વેડફાટ થઈ રહ્યું છે.